વિસનગરના થુમલા વિસ્તારમાં વીજ ચેકિંગ દરમિયાન જીબી કર્મચારી પર હુમલાની ઘટના સામે આવી છે. એક કર્મચારી ઇજાગ્રસ્ત થયો છે. વિસનગર ડિવિઝન હેઠળ આવતા થુમલા ગામમાં આજે વીજ ચોરી પકડવા ગયેલા જીબીના ટીમ પર ગંભીર હુમલો થયાની ઘટનાઓ સામે આવી છે. મળતી માહિતી મુજબ, ગામમાં ચાલી રહેલી વીજ ચોરી બાબતના આધારે ટીમ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. તપાસ પૂર્ણ કરી કાગળ કામકાજ તૈયાર કરવાની પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન કેટલાક શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને જીબી કર્મચારીઓ પર અચાનક હુમલો કરી દીધો હતો. હુમલા દરમિયાન એક કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક વિસનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતા જોતા જીબી તંત્રએ પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરી છે. એક તરફ વીજ ચોરી જેવા ગંભીર ગુના સામે કાર્યવાહી અને બીજી તરફ ફરજ બજાવતા અધિકારીઓ પર હુમલો, આ બંને મુદ્દાઓને લઈને વિસનગરમાં ભારે ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઈમાનદારીથી ફરજ બજાવવી પણ હવે જોખમભરી બનતી જતી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આખી ઘટના થુમલા ગામે બની હોવાની માહિતી મળી છે. પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો આ બાબતને લઈને ગતિમાન કરવામાં આવ્યા છે. વિસનગરથી ONLINE TV NEWS માટે ફારૂક મેમણ અને સોહિલ મેમણનો રિપોર્ટ.
શું નામ છે આપનું અને શું ઘટના બની હતી આપની જોડે?
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ, વિસનગર સબ ડિવિઝન બેમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમો સાહેબની સૂચના મુજબ ચેકિંગ કરવા સારું થુમથલ ગામ બાજુ ગયેલા. ત્યાં અમારા જુનિયર ઇજનેર સાહેબ ડીજે ચૌધરી સાહેબ, આકાશ પટેલ તથા હું એક જ ગાડીમાં અમે ત્યાં ગયેલા. બીજા અન્ય અમારી બાજુની ઓફિસના સાહેબ પણ અમારી સાથે હતા. તો ત્યાં વીજ ચોરી ચેકિંગ હાથ ધરતા સદર ઘટના સ્થળ પર અમે વીજ ચેકિંગ બોરનું તપાસ કરતા ત્યાં વીજ ચોરી માલુમ પડેલ, જે અનુસંધાને અમે અમારું પેપર વર્ક તેમજ જે ફિઝિકલી વર્ક કરવાનું હતું ત્યાં કામ ચાલુ હતું. જ્યાં રબારીભાઈ હતા હાજર, એમની હાજરીમાં અમે આ કામ ચાલુ કરેલું. ત્યાંથી થોડી ચર્ચા વિચારણા ચાલતી હતી, અમારે અમારું પેપર વર્ક ચાલુ હતું. એ દરમિયાન આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલા અને જુનિયર ઇજનેર સાહેબને ગાળાગાળી અદ્ભુત ભાષામાં વાતો કરી, જેથી કરીને અમે અમારા જે બીજા સાહેબ હતા એમને માથાકૂટ વધે નહીં, ઝઘડો થાય નહીં, એ સારું એમને અમે રવાના કરી દીધા. ત્યાંથી પાછળ અમે રહ્યા કે આપણે એમને સમજાવટ કરીએ. પેલા ભાઈએ જે રબારી ભાઈ હતા વિપુલભાઈ, એમણે અન્ય બીજા એમના સાગરીતોને બોલાવી લીધા ફોન કરીને. અમે ગાડીમાં બેસેલા હતા, ત્યાં અમારી ગાડી રોકી રાખી અને અમને ગાડીમાંથી ઉતારી, કોલર પકડી ઉતાર્યા, પછી ગાળાગાળી કરવા માંડ્યા. તમે કે કેમ અહીંયા આવો છો ને અહીંયા તમને બિલ નથી ભરતા, કેમ વીજ ચોરી? અમે એમને સમજાવે કે આ અમારું રૂટિન કામ છે, જેમાં તમે અમને સહકાર આપો, આ સરકારી કામકાજ જ છે કીધું અમારું, અને અમારી ઓફિસની સૂચના મુજબ અમે અહીંયા ચેક કરવા આવેલા છીએ. છતાં તે લોકો સમજ્યા નહીં અને સીધા બે જે બીજા બે વ્યક્તિઓ આવ્યા, ધોકા લાકડીઓ લઈને આવેલા, તો સીધું ગાડી પરથી અમને બહાર કાઢી અને લાકડીથી માર મારવા લાગ્યા.
કેટલા લોકોએ તમને માર માર્યો?
એ ત્રણ વ્યક્તિઓ હતા. જ્યાં ઝપાઝપી ચાલતી હતી, ગાળાગાળી ચાલતી હતી, એટલે આજુબાજુના રોડ ઉપર બધા લોકો ભેગા થઈ ગયા, જેઓ એમને છોડાવ્યા.
અ, આ કયા ડિવિઝનમાં આવે છે અને આગળની શું કાર્યવાહી કરવાની છે?
આ વિસનગર ડિવિઝન લાગે છે અમારે અને સબ ડિવિઝનમાં વિસનગર બે નંબરની ઓફિસ લાગે, રૂરલ એરિયા.
આ બાબતે પોલીસ ફરિયાદ કરવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
મેં મારી ઓફિસના આ અનુસંધાને બનાવ અંગે જાણ કરેલી છે લેખિતમાં, જે કચેરી આગળ જે કાર્યવાહી કરી તે ખબર.
જાતિ વિષયક શબ્દ કોઈ તમને બોલવામાં આવ્યો હોય એવું?
ના, એવું કંઈ નહીં.